નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે ધોળસિયા ગામની અંદર ભરતભાઈ રૂપારેલના ખેતર ઉપર આવ્યા છે અને ફિલ્ડ છે લસણની. તો સૌથી પહેલાં મહત્ત્વની આપણે વાત કરી કે જે પ્રશ્ન છે એ આ છે લસણ. આ લસણની અત્યારે તમે જે ગ્રીનરી જોવો છો એનું કારણ શું છે, એનું રીઝલ્ટ શું છે, એ તો ભરતભાઈ એના મોઢેથી જ કહે. તો સૌથી પહેલાં ભરતભાઈ, આ છે હુકમની રાણી અને આ છે લસણ. તો લસણની અંદર તમે જોઈ શકો છો કે જે આગળનું લસણ હતું ને એ આ ટાઈપનું થઈ ગયું હતું, બરાબર છે. પછી એને પાણ પાયું. આ તમને લસણ બતાવું. હવે વાત મેન વાત ખેતર ઉપરથી જે ખેડૂત બોલે છે એ જ હવે સૌથી મહત્ત્વનું વાત. ભરતભાઈ, આ લસણની અંદર હું પ્રશ્ન હતો ને હું પોઝિશન છે અત્યારે?
આ લસણમાં કૃમિ આવી હતી તો આ મૂળિયા હાવ ફેલ થઈ ગયા હતા અને આમ હુકો આવી ગયો હતો.
બરોબર છે.
એટલે અવારનવાર આપણે બેયને વાત થતી, એટલે હું તમારી પાસે આવ્યો અને તમે મને આ દવા આપી, હુકમની રાણી, અને આ પાંચસો ગ્રામ ચાર વીઘાના લસણમાં મેં પાઈ દીધી.
હા, હુકમની રાણી. બરોબર છે. હા બરોબર.
એનાથી આ પાંચમો દિવસ છે, આનું મને સારામાં સારું રીઝલ્ટ મળ્યું છે.
હા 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 બરોબર છે.
અને આ દવા કોઈ ખેડૂતોને વાપરવી હોય તો સો ટકા રિઝલ્ટવાળી છે અને વપરાય એવી છે.
હમ હા બરોબર. હમ
આમાં કોઈ ખેડૂતને લોન્સ જાય એવું નથી.
અને સૌથી મહત્ત્વની અત્યારે કેટલા દિવસ છે પાયું એનું?
અને પાંચમો દિવસ છે, પાંચમા દિવસમાં આ તો ત્રીજા દિવસે જ રિઝલ્ટ આવી ગયું હતું, પણ આજે આપણે પાંચમો દિવસ છે.
બરોબર છે.
ફૂકો અટકી ગયો અને એનો એની ગ્રીનહરી આખી અલગ થઈ ગઈ, લસણ આખું ધોળું થઈ ગયું હતું અને જોઈ તો આપણને ગમતું નહીં.
હમ હમ હા હા બરોબર છે.
પણ આ બે દિવસ બે ત્રણ દિવસ થયા એટલું બધું એ લીલું અને સારું થઈ ગયું, આપને આમ જોઈને આનંદ આવવા માંડ્યો એમ, સમજી ગયા?
હા હા કે તમે ખેતર ઉપર આવ્યો પહેલાં જ્યારે આ નહોતું પાયું ત્યારે તમે વાડી આવો તો પાછા વહી જતા ઘરે, કન ગમતું જ નહીં.
હા, મને ગમતું જ નહીં. હા, લસણ મેં મેં એવું નક્કી કરી લીધું હતું કે આ લસણ સારું રહે ને વ્યૂ જાહે એમ.
હા બરોબર છે. અને તમારા ભાઈ કેવા કે તમને જે વસ્તુ હતી મેન પોઈન્ટ એ છે હુકમની રાણી.
હા હા,
તો ખેડૂત મિત્રો, વાત એ કરવાની હોય કે કોઈ પણ વસ્તુ હોય સૌથી મહત્ત્વની હોય તો આપણે લસણ ડુંગળીની અંદર કૃમિ આવતી જ હોય છે. તો કૃમિની અંદર સૌથી મહત્ત્વનું રિઝલ્ટ આપે. આજે ત્રીજા દિવસની અંદર ભરતભાઈ અને અમે પણ આ ખેતર ઉપર ફિલ્ડ ઉપર છે, એટલું લસણની ગ્રીનરી એનો વાન છે કે એની વાત પૂછોમાં પણ ખેડૂત ખેતરથી ખુશ છે ભરતભાઈ, આપણે જે સ્ટેટમેન્ટ કરી સો એ સો ટકા રેડી છે?
હા, સોએ સો ટકાનું રીઝલ્ટ આવ્યું છે, એમાં કાંઈ બાકી નથી એવું રીઝલ્ટ આવ્યું, સારું રીઝલ્ટ એમ.
હા હા. અને ભરતભાઈ,
આ આ પોઝિશન હતી તો તમે જોવો ને.
હા હા, અને વાત એ કરવાની છે કે આ છે એ ડેમનો કાંઠો છે. આ તમને જેટલું દેખાય આ એક જ અડધું જ ખેતરવા સીધું છે, એ ભાદર ડેમનું પાણી છે, તમે જોઈ શકો છો. અને આ ફિલ્ડ સીધે સીધું અહીંથી લસણથી હું ચાલુ કરું, આ ફિલ્ડ આવી ગયું ડેમના કાંઠે એક્ઝેક્ટ. અને રીઝલ્ટ તો ભરતભાઈએ હમણાં તમને વાત કરી, બીજા બીજા ખેડૂતોને ભરતભાઈ હું સંદેશો દેવા માગો છો?
નહીં, આ આ દવા વાપરા જેવી છે, વાપરવી જરૂર છે.
બરોબર છે. હા,
કૃમિમાં, થીપમાં બધીએ આ હાલે છે.
બરોબર છે.
અને આમાં જે મેં મેકીને ભાઈ, ત્યારે પાણી એવું હાલ્યું ગયું હતું, આ અડધા છોડવા બુડ હાલી ગઈ હતી, તો આમાં થીપય અત્યારે નથી.
હા હા, બરોબર છે. થીપ્સનો રાવું નહીં નીકળી ગયો.
હા, થીપ થીપનો રાઉન્ડ પણ નીકળી ગયો.
હા, સૌથી મહત્ત્વનું તો આપણે એ કહેવાનું હોય કે ખેડૂતના ખેતરની અંદર અત્યારે જે લસણની જે ગ્રીનરી છે, એનો જે વાન છે એ પણ અલગ જ નજારો આખો છે. અને આની પહેલાંના જે આપણે ફિલ્ડ ઉપર આવ્યા હોય તો પણ જોવું પણ ગમતું નહોતું. આજે એમ થઈ જાય કે અહીં રોકાઈ જવું છે આ ડેમના કાંઠે. આ છે ભાદર ડેમ. તો આ ભાદર ડેમના કાંઠે ભરતભાઈ રૂપારેલીએ આપણે લસણ વાવ્યું છે. ફરીથી ફિલ્ડ ઉપર આપણે મળશું અને ભરતભાઈની નેક્સ્ટ વિડ નેક્સ્ટ વિઝિટ કરશું આપણે ભરતભાઈ. અને આજની તારીખ ઓગણત્રીસ બાર પચીસના ફિલ્ડ ઉપર ફરીથી આપણા વિઝિટમાં આવશું. જય જવાન, જય કિસાન.